નમસ્કાર, જોહાર. વાત કરીશું આપણે ચીખલી તાલુકાના સાદડવેલ ગામની. ચીખલી તાલુકો એટલે નવસારી જિલ્લાનો તાલુકો છે અને સાદડવેલ ગામ છે. સાદડવેલ ગામ હાઈવે ટચ ગામ છે. ત્યાં જ એક દવાની માસ નામની કંપની આવે છે અને ગ્રામજનોનો વિરોધ છે, જેને લઈ બબાલ ચાલી રહી હતી, જેને લઈ ઉગ્ર વિરોધ દર્શાવી રહ્યા હતા ગ્રામજનો. રસ્તાની એક્ઝેક્ટ બાજુમાં છે, કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને માલિક અને ગ્રામજનો વચ્ચે વાતચીત ચાલી રહી છે અને માલિક સમજાવે છે, જે કંપની બનાવવા બેઠા છે માલિક, દવાની કંપની છે, કેમિકલની કંપની છે, અને માલિક સમજાવે છે કે અહીં કંપની બનવાથી ગ્રામજનો અને આજુબાજુના લોકોને બસો થી ત્રણસો જણને રોજગાર મળશે. દવાની કંપની સિવાય અહીંયા બીજું કોઈ કામ થવાનું નથી. પણ ગ્રામજનોનું કહેવું છે કે અમારે દવાની કંપની અહીંયા આવવા દેવી નથી. તમે અહીંયા કંપની એક બનાવશો, અમારા વિસ્તારની એક જમીન લેશો એટલે બીજી કંપની આવશે અને પછી અહીંયા કેમિકલનો મારો થશે, પછી અહીંયા ખેતીવાડી અને આ જમીનનો બગાડ થશે એવું ગ્રામજનોનું કહેવું છે. ગ્રામજનો અને ત્યાંના માલિક, કંપનીના માલિક શું ચર્ચા ચાલે છે એકવાર સાંભળીએ.
તમને પરમિશન નિયમમાં આવતું હોય તો નહીં વાત સાંભળો તમે. અને તમે એમ કહો કે અમે અઢીસો ત્રણસો માણસને આમાં રોજગાર મળે. હવે આમાં બધા અંગૂઠા સાપ. સાંભળો તમે, આ કેમી દવાની કેમિકલમાં આપણે થોડા હાલીએ, કંઈક તો આવડવું જોઈએ ને લખતા ને વાંચતા.
કેમ નહીં ચાલે? કેમ નહીં ચાલે? કેમ નહીં ચાલે?
પોટલા ઉપાડવામાં ચાલીએ.
એવું નહીં, એ પોટલા ઉપાડતા જ રહેવાનું નથી આપણે. કોઈ દાડે તો ફરક આવવો જ જોઈએ. હવે આ પેલો ભાઈ છે, ભણેલો ગણેલો સમજદાર માણસ છે, અગર એને પોટલા ઉપાડવાના જ ધંધામાં લગાવી રાખું તો ક્યારે આગળ આવે? આ બધા પોયરા લોકો, આ બધા પોયરા મારે ત્યાં છે ને, મારે ત્યાં સાંભળો, પીપલધરા, ધનોરી, ગંડેવા, તમારા કુમકોતર, ત્યાંથી બધા બધા લોકો આવે.
સર, મારી વાત સાંભળો.
દોઢસો લોકો, દોઢસો લોકો આવે.
હમણાં
સાંભળો તો ખરા મારી વાત. ગઈકાલ સુધી એ લોકોને મહિના પૂરો થઈ જાય એટલે પેલા હપ્તા ભરવા હારું આનાથી લોન લઈ, તેનાથી લોન લઈને બધું હત્તર કરતા હતા. આજે કોઈ બી માણસ, બધી પોરીએ તમે જોજો, એકદમ ટાઈમથી આવે, ટાઈમથી જાય અને આરામથી એ નોકરી કરેલી છે. તમે જોયું ને? તમને જેને જોવું હોય તમારી પાસે આવીને જોજો તમે.
એ તો છે, એ તો
મારી વાત સાંભળો પહેલા.
હા, અને બીજું, બીજી એક વાત, બીજી એક વાત, બીજી એક વાત, બીજી ના, હું તમને સમજ હું તમને સમજાવું.
જે છે તે તો છે, એ તો આપણે સ્વીકારીએ છીએ. પણ પછીથી ભવિષ્યમાં તકલીફ તમારા સિવાય કોઈ બીજું આવ્યું, ત્રીજું આવ્યું, બીજું નવું આવ્યું ત્યારે પછી
ઓ સાહેબ, બીજું ત્રીજું
હા, બસ એ
પૂરો થઈ ગયું.
એ એ અલગ અલગ વાત છે, એ અલગ વાત છે, એ અલગ વાત છે.
હા, બસ.
હા, વિરોધ બોલ્યો ને એવું જ છે.
હા, વાતની એક જ વાત.
પણ હતા.
તે બી અમે ના કરાવી.
હા, એ હો પછી લોકોના વિરોધના લીધે આ લોકો બી પડતું મૂકી દીધું.
તમે એ ખેતી કરો, તમારે જેટલી કરવી હોય વાડી કરો, ખેતી કરો, તમને કોણ ના પાડે?
કલમવાડી બનાવો, જે બનાવો તો તમે આખો સૌરાષ્ટ્રને ખેંચો અહીંયા.
આ બનાવે ને આ ડોબરિયા સાહેબ, જોવાની કેટલી મોટી વાડી છે. ખેતી કરો.
સૌરાષ્ટ્રનું કઈ હું એક ઘણો યાર.
હા યાર, આવે ને, અમારા આદિવાસી વિસ્તારની અંદર ઘણા આવે ને.
હવે હું કહું, માનો.
ગ્રામજનો અને માલિક વચ્ચે તું તું મેં ચાલી રહી છે, ત્યારે ગ્રામજનોનું એક જ કહેવું છે કે તમે ગ્રામ સભાની પરમિશન લીધી નથી, પંચાયત દ્વારા ઠરાવ આપવામાં આવ્યો નથી, પંચાયત દ્વારા બાંધકામ માટેની નોટિસ પાઠવવામાં આવી છે, છતાં પણ પંચાયતની અવગણના કરીને અહીંયા બાંધકામનું કામ ચાલુ છે. એના માટે ગ્રામજનોનો વિરોધ છે અને ગ્રામજનોની એક જ રજૂઆત છે કે અમારે કંપની આવવા દેવી નથી, કેમિકલ કંપની કે દવાની કંપની, કોઈ પણ કંપની અહીંયા આવવા દેવી નથી. લોકો સાથે વાત કરી, ગ્રામજનો સાથે વાત કરી, ત્યાંથી આવેલા આદિવાસી આગેવાન પંકજ પટેલ સાથે વાત કરી. પંકજ પટેલે પણ રજૂઆત એ જ કરી છે કે પંચાયતની પરમિશન નથી, પંચાયત દ્વારા એમને નોટિસ આપવામાં આવી છે, છતાં પણ આ માસ નામની દવાની કંપની અહીં કન્સ્ટ્રક્શનનું કામ ચાલુ છે અને ખૂબ મોટા પાયે કન્સ્ટ્રક્શન ચાલુ હાલતમાં છે. ગ્રામજનોનો વિરોધ વચ્ચે કન્સ્ટ્રક્શન હાલમાં બંધ છે, પણ એમણે ચીમકી આપી છે જો કન્સ્ટ્રક્શન ચાલુ રહેશે, દવાની કંપની અહીંયા બનશે તો અમે આગળ ઉગ્ર આંદોલન અને વિરોધ કરીશું. ગ્રામજનો શું કહે છે, પંકજ પટેલ શું કહે છે, એકવાર સાંભળીએ.
મારું નામ પંકજસિંહ પટેલ, સાદડવેલ ગામ અગ્રણી. આજ રોજ સાદડવેલના બ્લોક નંબર તેર બત્રીસમાં જે એને જમીન છે એની અંદર કોઈ એક માર્સ નામની કંપની માટે બાંધકામ ચાલુ કરેલ હતું. એ બાબતે અમે સ્થળ તપાસ કરતા અને પંચાયતમાં તપાસ કરતા પંચાયતમાં કોઈ જાતની પરવાનગી આપવામાં આવેલ નથી અને આ જે માર્સ કંપની દ્વારા એવું જાણવા મળે છે કે ચોવીસ તારીખે એ લોકોએ પંચાયતની અંદર બાંધકામ પરવાનગી માટેની અરજી કરેલ, પરંતુ પંચાયત દ્વારા કોઈ બાંધકામ પરવાનગી આપવામાં આવેલ નથી, છતાં પણ કામ ચાલુ રાખેલ હતું. તેથી ફરીથી પંચાયત દ્વારા એમને નોટિસ પણ આપવામાં આવી છે અને ગામજનો દ્વારા પણ એમને રૂબરૂ મુલાકાત કરીને આ બાંધકામ અટકાવવા માટેની અમે વાતો કરી છે અને જો ટૂંક સમયમાં આ કામો બંધ ન થાય તો ઉગ્ર આંદોલન પણ કરવાની અમારી તૈયારી છે.
ગ્રામ પંચાયતમાં કોઈ ઠરાવ થયો ખરો?
ના, આ બાબતનો કોઈ ઠરાવ એટલે જ અમે પૂછતા ગ્રામ પંચાયતની અંદર કોઈ પણ જાતનો ઠરાવ થયેલ નથી.
આ કંપની જો અહીંયા સ્થપાય તો શું નુકસાન જાય ગ્રામજનો?
ગામજનોને નુકસાનમાં જો કે કંપનીના નામે આવે એટલે ગામ લોકોને માનસિકતા કે ગામ લોકોએ જોયું છે ઘણા ગામોની અંદર કે ભાઈ એના કેમિકલ હોય કે પ્રદૂષણ હોય, એનાથી આજુબાજુનું વાતાવરણ એટલે કોઈ માથે જતા પ્રકૃતિનું નુકસાન જાય તો પ્રકૃતિ અમારા પૂજવાળા માણસો આદિવાસી સમાજમાંથી આવીએ છીએ, નેવું ટકા આદિવાસી ગામ છે આ, તો પ્રકૃતિને નુકસાન થાય અમને ચલાવી લેવાય નહીં.
ઉચ્ચ કક્ષાએ જવું પડે તો આગળની રણનીતિ શું રહેશે તમારી?
ઉચ્ચ કક્ષાએ મામલતદાર કચેરી છે, મામલતદાર સાહેબને, કલેક્ટર સાહેબને, ટીડીઓ સાહેબને બધાને અમે આ વિરોધ બાબતનું આવેદનપત્ર આપવામાં આવશે.
આપનું નામ?
મારું નામ રશ્મિકાબેન છે સંજયભાઈ પટેલ. હું સાદડવેલ ગામમાં રહું છું, ચોકસર ફળિયામાં.
શું આજનો પ્રશ્ન છે?
આજનો અમારા ગામ વિસ્તારમાં એ કંપની બનાવવાની છે, તો અમને પૂછપરછ નથી કરતી, ગામજનોને હોની કોઈને પૂછપરછ કરવા વગર આ બાંધકામ ચાલુ થઈ ગયેલું છે અહીંયા.
બરાબર છે. આ કંપની આવે તો શું નુકસાન થઈ શકે ગ્રામજનને?
આ કંપની આવે તો નુકસાન થઈ શકે, કૂવામાં પાણી બગડ શકતી, ખેતીમાં નુકસાન થઈ શકે.
માર્સ નામની દવાની કંપની છે, એના માલિક કહે છે કે બસો થી ત્રણસો જણને રોજગારી અહીં મળી રહેશે, પણ હાલમાં જ્યાં જ્યાં કંપની છે, આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિ પાંચનો વિસ્તાર છે, ત્યાં કંપનીમાં કામ કરતા વર્કરોની હાલત તમે જોશો તો રોજબરોજ અખબારો અને સમાચારોમાં આવતું જ હોય છે. જે સ્થાનિક વર્કરો છે એમને હેરાન કરવામાં આવે છે, પરેશાન કરવામાં આવે છે, જેથી સ્થાનિક વર્કરો કામ છોડી દે અને પરપ્રાંતિયોને ત્યાં નોકરીએ રાખવામાં આવે છે, કારણ કે ટૂંક સમયમાં એ કંપની પરપ્રાંતિયોથી ભરાઈ જતી હોય છે અને પછી દબદબો પરપ્રાંતિયોનો થતો હોય છે, હિન્દી ભાષીઓનો દબદબો થતો હોય છે, જેને લઈ ગ્રામજનોએ અત્યારથી જ વિરોધ નોંધાવ્યો છે કે અમારે કોઈ પણ કંપની જોઈતી નથી, કારણ કે અમે અહીંયા કંપની સ્થાપવા દઈશું, અમારી જમીન છે, અમારો વિસ્તાર છે, અમારી પ્રકૃતિનું અમે નુકસાન કરીશું, પછી છેવટે અમને અહીં જોબ તો મળવાની નથી અને પરપ્રાંતિયો અહીંયા કબજો કરશે, જેથી કરીને ગ્રામજનોની રજૂઆત છે કે કોઈ પણ સંજોગોમાં આ કંપની અહીં બનવા દઈએ નહીં.